એવા કંભાગી જીવો હોય છે કે જેણે જન્મ jain કુળમાં લીધો, પણ છ જ મહિનામાં એના કર્મ એવા ઉદયમાં આવે, ઉચકાઈને એ આજે અજૈન કુળમાં ચાલી જાય. ગઈકાલે મારી પાસે ધારાબેન આવ્યા હતા. ઓળખ્યા ધારાબેન? નહીં. અરીહા નામ સાંભળ્યું તમે? અરીહા કોણ છે? જર્મનીમાં છે. એની મમ્મીનું નામ છે ધારા શાહ. મહિનામાં એક વખત એને જર્મનીથી ઇન્ડિયા આવવું પડે છે. પંદર દિવસ એને દિલ્હીમાં બેસવું પડે છે. એસ જયશંકર, કાલે એમને બધી વાત કરી. ઓલા ગર્ભ સંસ્કરણવાળા અભયભાઈ એમને લઈને આવ્યા હતા, કારણ કે આ બચ્ચું, આ આ અરીહા એ અભયભાઈના ગર્ભ સંસ્કરણથી જન્મેલી દીકરી છે. એમને ફૂલ કોન્ફિડન્સ કે આ દીકરી જ્યારે ભણવાની યોગ્યની ઉંમરની થશે ત્યારે નક્કી એ પાછી jain શાસનમાં આવશે. અત્યારે જર્મનીમાં છે. છેલ્લા બે વર્ષથી હું પણ એના માટે ચિકાર પ્રયત્નો કરું છું. નરેન્દ્ર મોદી સુધી મેં પત્રો લખ્યા અને મોદીજીએ મારો પત્ર વાંચ્યો પણ છે, પણ કયા કારણથી અટકે છે સમજાતું નથી. પણ પહેલાં વિદેશ મંત્રી જયશંકરજી દાદ નહોતા આપતા, હવે એવા સમાચાર છે, બહુ લિબરલ થયા છે. જર્મની એમ્બેસી જે દિલ્હીની અંદર છે એમાં જે અધિકારી બેઠો છે એ પણ આપણી વાતો કલાકો સુધી હવે સાંભળે છે, અને એના થ્રુ જ એક જર્મનની લેંગ્વેજ જેને આવડે છે એવી એક મુંબઈની બેન જેનું નામ ભૂમિ વૈદ, એને પર્યુષણની અંદર જર્મની મોકલવામાં આવી. અરિહાની પાસે બે કલાક બેઠી, એણે એને નવકાર બોલાવડાવ્યો, અરહમ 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 એનો જાપ કરાવ્યો. એને શંખેશ્વર, ગિરનાર, મહાવીર સ્વામીના દર્શન કરાવવામાં આવ્યા. એને પૂછવામાં આવ્યું તને શું ભાવે? એને ખાખરા, એને ખાંડવી. બેનો સાંભળજો, બનાવી બનાવીને મોકલવાનું કાંઈ નથી આપણે ત્યાં. આ મને ભાવે છે. આ દીકરી હજી જો આપણા પ્રયત્નો થાય તો જર્મનીથી પાછી ઇન્ડિયા, ભારત લાવી શકાય એમ છે. ઇન્ડિયાની સરકારને પૂછવામાં આવ્યું, એને કંઈ નોનવેજ તો નથી ખવડાવતા? એને કીધું પ્યોર વેજ ખવડાવવામાં આવે છે. જો એ હકીકત હોય તો હજી આ દીકરી બચી ગઈ છે. એને ગુજરાતી નથી આવડતું, એને જર્મની જ આવડે છે. એને તો આપણે પહોંચી વળશું. એના મા બાપ જાય છે તો બિચારી એની માને મળવા માટે, એના બાપના ખોળામાં બેસવા માટે તરસે જ. હું તમને બધાને એ કહી રહ્યો છું કે એક છોકરી jain કુળમાં જન્મ્યા પછી છ જ મહિનામાં એવું કયું કર્મ ઉદયમાં આવી ગયું કે એના હાથમાંથી jain દર્શન, jain શાસન, jain ધર્મ છૂટી ગયો. તમે વિચારો, તમને તમારા મા બાપે કેવા સાચવ્યા, કેવા પાળ્યા, કેવા પોષ્યા. આજે પચાસ, પંચાવન, ચાલીસ, પાંત્રીસના થયા, તમે સરસ રીતે જૈન દર્શનની આરાધના કરી શકો છો. આ પહેલું અને ચોથું એ કમનસીબ જીવો કહેવાય. પહેલા નંબર એને મળ્યું જ નથી, ચોથા નંબર મળ્યું પણ બિચારાના હાથમાંથી ગુમાવી દીધું. હકીકતમાં અપેક્ષાએ પહેલાં કરતાં પણ વધારે વર્ષ કયું કહેવાય? ચોથું કહેવાય. હ, હાથમાં આવીને ચાલ્યું. તરસ લાગી હતી, પાણીનો ગ્લાસ આપ્યો, જ્યાં મોઢે માંડવા ગયા ત્યાં ગ્લાસ ખેંચાઈ ગયો. એની જે સ્થિતિ થાય એવી સ્થિતિ આ દીકરીની છે. અહીં બેઠેલા તમામ સંઘના શ્રાવક શ્રાવિકાઓને કહું છું, તમારા દિવસની અંદર આરાધના કરો, એક માળા ગણો, એમાં એક સંકલ્પ કરો, એક સંકલ્પ, હે પરમાત્મા, અમારી આ દીકરી જૈનની દીકરી છે, એ અમારા જૈન શાસનમાં પાછી ફરો. આવો સામૂહિક સંકલ્પ રોજે રોજ જો બધા કરતા થશો, એના પુણ્યના બળથી એ દીકરી પાછી જૈન બને, જૈન સંઘમાં એને પ્રવેશ મળે અને જીન શાસનની આરાધના કરે.